દર્દીઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો. અડાજણ પાટિયા પર નશાખોર એમ્બ્યુલન્સ ઓપરેટર ઝડપાયો, વિડીયો વાયરલ, પોલીસે તપાસ શરૂ કરી. સુરતમાં દર્દીઓ માટે જીવનરેખા સમાન ગણાતી એમ્બ્યુલન્સ સેવાના ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. શહેરના અડાજણ પાટિયા વિસ્તારમાં એક એમ્બ્યુલન્સ ઓપરેટરને સ્થાનિક લોકોએ નશાની હાલતમાં ઝડપી પાડ્યો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં દર્દીઓની સુરક્ષા અને એમ્બ્યુલન્સ ચાલકોની જવાબદારી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ ઓપરેટર એટલો બધો નશામાં ધૂત છે કે તે સરખી રીતે ઊભો પણ રહી શકતો નથી અને લોકોના સવાલોનો કોઈ જવાબ પણ આપી શકતો નથી. જ્યારે લોકોએ તેને પકડ્યો અને તે સ્થળ પરથી બીજી જગ્યાએ લઈને ઊભો થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિડીયોમાં એક સ્થાનિક વ્યક્તિ નશામાં ધૂત ઓપરેટરને સતત સવાલ કરી રહ્યો છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.